તો નમસ્કાર ગુજરાત, આજના હવામાન સમાચારમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવેથી મિત્રો આગામી સાત દિવસ માટે ગુજરાતનું વાતાવરણ કેવું રહેવાનું છે તેના અંગે હવામાન વિભાગની આગાહી સામે આવી છે. કયા વિસ્તારોની અંદર માવઠું જોવા મળવાનું છે તેના વિશે પણ વાત કરીશું. તો આજનો વિડીયો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને મળી જાય. ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર હવે ચોમાસાનો વિદાયનો અનુભવ થવા લાગ્યો છે. હાલ સવારે અને મોડી રાત્રે ઠંડી જોવા મળી રહી છે અને બપોરના સમયગાળા દરમિયાન ગરમીનો પણ અનુભવ થતો જોવા મળ્યો છે. ત્યારે હવામાન વિભાગે ગુજરાતની અંદર વાતાવરણ કેવું રહેશે તેના અંગે મોટી આગાહી કરી છે અને આજે તે બાદ ત્રણ દિવસ પછી વરસાદની પણ આગાહી કરવામાં આવી રહી છે. લઘુત્તમ તાપમાન વધવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જેમાં મિત્રો જાણીએ તો રામાશ્રય યાદવે આજે આપેલી જે માહિતી છે તેના ઉપર એક નજર કરીએ, જેમાં આજે ગુજરાતમાં દક્ષિણ ગુજરાત લાગુના જે વિસ્તારો છે તેમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જે બાદ ત્રણ દિવસ ગુજરાતમાં હવામાન સૂકું રહેશે અને ચોથા દિવસે ફરીથી દક્ષિણ ગુજરાત લાગુના જે વિસ્તારો છે તેમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. હાલ ગુજરાતમાં ઉત્તરથી ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. પવનની દિશાના કારણે સવારે અને સાંજનું તાપમાન ઓછું રહેશે, જ્યારે બપોરનું તાપમાન જોઈએ તો આગામી સાત દિવસ દરમિયાન રાજ્યના મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા નહીં મળે. જ્યારે લઘુત્તમ તાપમાન ચોવીસ કલાક બાદ ધીરે ધીરે બેથી ત્રણ ડિગ્રી વધવાની પણ આગાહી કરવામાં આવી રહી છે. આજે મિત્રો સોળમી ઓક્ટોબરના રોજ તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે મિત્રો વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંતના કોઈપણ વિસ્તારોમાં વરસાદની આગાહી આપવામાં આવી નથી. સત્તર, અઢાર અને ઓગણીસમી તારીખે વરસાદની કોઈ આગાહી આપવામાં નહીં આવે. આજે અમદાવાદમાં મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રી જેવું જોવા મળવાનું છે અને ન્યૂનતમ તાપમાન બાવીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ જોવા મળી શકે છે. વીસમી ઓક્ટોબરે ડાંગ, નવસારી, વલસાડમાં વરસાદની આગાહી છે અને છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદ પડી શકે છે. આ ઉપરાંતના તમામ વિસ્તારોની અંદર હવામાન સૂકું જોવા મળવાનું છે. તો એકવીસમી ઓક્ટોબરના રોજ ગીર સોમનાથ, ડાંગ, નવસારી, વલસાડમાં વરસાદની આગાહી છે. આ જગ્યાઓ પર છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંતના તમામ વિસ્તારોની અંદર હવામાન સૂકું રહેશે. તો બાવીસમી ઓક્ટોબરે ડાંગ, નવસારી, વલસાડમાં મિત્રો વરસાદની આગાહી છે. આ જગ્યાઓ પર છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. આ ઉપરાંતના તમામ વિસ્તારોની અંદર હવામાન સૂકું જોવા મળવાનું છે.